નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ઘણા લોકો કોલા, સોડા અથવા તો એનર્જી ડ્રિંક સાથે સ્પ્રિટ ભેળવવાનું બહુ ઓછું વિચારે છે, પરંતુ નિષ્ણાતો અને વૈજ્ઞાનિકો અભ્યાસો ચેતવણી આપે છે કે આ સામાન્ય પ્રથા તમને ઝડપથી નશામાં લાવી શકે છે, સ્વાસ્થ્ય માટે જોખમો વધારી શકે છે અને ખતરનાક રીતે ઉચ્ચ ખાંડનું સ્તર છુપાવી શકે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સંશોધન દર્શાવે છે કે કેવી રીતે મિક્સરનો પ્રકાર ફ્રીઝી અને કેફીનયુક્ત, ખાંડયુક્ત અથવા તો આહાર સુધી શરીરમાં આલ્કોહોલની અસરને નોંધપાત્ર રીતે બદલી શકે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તમારા પીણામાં તે બબલી સંવેદના ફક્ત તમારા તળાવના ગિલપીસી કરતાં વધુ કરી શકે છે. તે તમારા નશાની ગતિને ઝડપી બનાવી શકે છે. માનસર યુનિવર્સિટીના એક અભ્યાસમાં જાણવા મળ્યું છે કે જ્યારે વોડકાને કાર્બોનેટ મિક્સર સાથે ભેળવવામાં આવતું હોય ત્યારે તે તૃતીયાંશ સહભાગીઓને દારૂની સારી રીતે પીધું તેના કરતાં નોંધપાત્ર રીતે ઝડપથી શોષી લીધો હતો. લગભગ 10 મિનિટ વહેલા ટોચની આલ્કોહોલ સાંદ્રતા સુધી પહોંચતું હતું. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.